આવતીકાલે એશિયાની સૌથી મોટી ઊંઝા એપીએમસીમાં ચૂંટણી છે અને ચૂંટણીને લઈને ઊંઝાનું રાજકારણ ગરમાયેલું છે. ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપી દીધું છે અને મેન્ડેટની સામે અનેક લોકોએ બળવો પણ કર્યો, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં રહી જે લોકોએ બળવો કર્યો છે તેને લઈને હવે ભારતીય જનતા પાર્ટીએ શિસ્તબદ્ધના પગલાં લઈ લીધા. ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીને ભારતીય જનતા પાર્ટીએ બળવો કરવા વિરુદ્ધ જે રીતે બળવો કર્યો છે તેમણે ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં, તેને લઈને ભારતીય જનતા પાર્ટીએ મહામંત્રીની ભારતીય જનતા પાર્ટીમાંથી હકાલપટ્ટી કરી. કયા મહામંત્રીને ભારતીય જનતા પાર્ટીમાંથી કાઢી નંખાયા છે અને કોને સસ્પેન્ડ કરાયા છે, પહેલા તો ભારતીય જનતા પાર્ટીએ જે ઓફિશિયલ લેટર બહાર પાડ્યો છે તેના પર એક નજર કરીએ. સસ્પેન્શન ઓર્ડર છે આ. દીપકભાઈ જયંતિલાલ પટેલની ભારતીય જનતા પાર્ટીમાંથી હકાલપટ્ટી કરવામાં આવી છે. મહામંત્રી ઊંઝા શહેર ભાજપના છે. તેઓ વિષય છે ભારતીય જનતા પાર્ટીના ઊંઝા શહેરના મહામંત્રી પદેથી દૂર કરવા બાબત તેમને ભારતીય જનતા પાર્ટીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. જે હોદ્દો તેઓ ભારતીય જનતા પાર્ટી પર હતા, જે હોદ્દા પર, તેનાથી ભારતીય જનતા પાર્ટીએ તેમને સસ્પેન્ડ કરી દીધા છે. જય ભારત સહ ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે હાલમાં એપીએમસી ઊંઝાની સામાન્ય ચૂંટણી ચાલી રહી છે, જેમાં તમોએ ઉમેદવારી નોંધાવેલ છે, જેમાં આપે પાર્ટીના મેન્ડેટના વિરુદ્ધ જઈને તમારી ઉમેદવારી ચાલુ રાખી પાર્ટીના મેન્ડેટનો અનાદર કરેલ છે. જેથી આજ રોજ ભારતીય જનતા પાર્ટીના ઊંઝા શહેરના મહામંત્રી પદેથી તાત્કાલિક અસરથી દૂર કરવામાં તમને આવે છે. તેઓ અહીં લખી રહ્યા છે કે તમને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ જે તમે મેન્ડેટ ભારતીય જનતા પાર્ટી આપી દીધું છે, છતાં તમારી ઉમેદવારી ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં ચાલુ રાખી તમે ભારતીય જનતા પાર્ટી સામે બળવો કર્યો છે, તેથી તમને ભારતીય જનતા પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવે છે. આ ભારતીય જનતા પાર્ટીનું જે છે ઓર્ડર છે, તેમણે આ પત્ર બહાર પાડ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ હવે શિસ્તબદ્ધના પગલાં લેવાનું શરૂ કરી દીધું અને આ મહામંત્રીને ઘરનો રસ્તો દેખાડ્યો. ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં અનેક લોકોએ બળવો કર્યો છે. ત્યાંના જ એપીએમસીના પૂર્વ ચેરમેન, વાઇસ ચેરમેન જે છે તેમણે પણ ભારતીય જનતા પાર્ટીના જે મેન્ડેટ છે તેના સામે બળવો કર્યો અને પોતાનું જે ઉમેદવારી ફોર્મ હતું તે પાછું ખેંચી લીધું છે. અત્યારે આવતીકાલે ઊંઝા એપીએમસીમાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે ઊંઝામાં અત્યારે રાજકારણ પણ ગરમાયું છે. ભારતીય જનતા પાર્ટીએ પણ શિસ્તબદ્ધના પગલાં લેવાનું શરૂ કરી દીધું છે. જોવાનું રહેશે કે આવતીકાલે ચૂંટણી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જેને મેન્ડેટ આપ્યું છે તેનો વિજય થાય છે કે પછી પરિણામ બીજું કંઈક જ આવે છે.
તમને શું લાગે છે? એક પછી એક અનેક ઉતાર ચઢાવ થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપ્યું અને એ મેન્ડેટની વિરુદ્ધમાં અનેક લોકો જઈ પણ રહ્યા છે. તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો, કારણ કે અહીં આક્ષેપો પણ થઈ રહ્યા છે કે પોતાના પરિવારવાદ કરવામાં આવે છે. અહીં ત્યાંના ધારાસભ્ય કિરીટ પટેલ પર પણ મોટા આક્ષેપો થયા. મહામંત્રી નટવર કાકા છે તેમના પર પણ મોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. પૂર્વ મંત્રી નટવર કાકાના પૌત્રને ત્યાં મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ આપ્યું, ત્યારે જે પહેલાના પૂર્વ ચેરમેન હતા ઊંઝા એપીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન, તેમણે મોટા આક્ષેપો કર્યા છે કે આ ચૂંટણીમાં અત્યારે પરિવારવાદ થઈ રહ્યો છે. ધારાસભ્ય જે છે અને ત્યાંના જે પૂર્વ મંત્રી છે તેમના પરિવારમાંથી આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી અહીં પરિવારવાદ કરી રહી છે તેવા મોટા આક્ષેપો પણ લાગી રહ્યા છે. આવતીકાલે ચૂંટણી છે અને અત્યારે ભારતીય જનતા પાર્ટીએ શિસ્તબદ્ધના પગલાં પણ લઈ લીધા છે. તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.